જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. આવો જાણીએ એક અનોખી રોચક પુરાણ કથા. શિવજીના પરમ ભક્ત મૃકંડ ઋષિ સંતાન ન હોવાના કારણે બહુ દુઃખી હતા. વિધાતાએ એમને સંતાન યોગ આપ્યો જ ન હતો. પણ મૃકંડ ઋષિ સારી રીતે એ પણ જાણતા હતા કે શિવજી સંસારના બધા જ વિધાન બદલી શકવા સમર્થ છે, એટલે એમને જ હું કેમ પ્રસન્ન ન કરું એમ વિચારીને એમણે ઘોર તપ કર્યું. ભગવાન શિવજી મૃકંડ ઋષિના તપનું કારણ જાણતા હતા, એટલે એમણે ઋષિને જલ્દી દર્શન ન આપ્યા. પણ આખરે મૃકંડ ઋષિના તપને કારણે મહાદેવજી પ્રસન્ન થયા વિના રહી ન શક્યા. શિવજીએ પ્રસન્ન થઈને ઋષિને કહ્યું કે હું વિધાતાનું વિધાન બદલીને તને એક પુત્ર થાય એવું વરદાન તો આપું છું, પણ મારું આ વરદાન તને હર્ષ સાથે શોક પણ આપશે. સમય જતાં શિવજીના વરદાનથી મૃકંડ ઋષિને ત્યાં પુત્રનો જન્મ થયો, જેનું નામ માર્કંડેય રાખવામાં આવ્યું. જ્યોતિષીઓએ જોત જોઈને ઋષિને બતાવ્યું કે આ બાળક અલ્પાયુ છે. આ બાળકની ઉંમર માત્ર 12 વર્ષની જ છે. જ્યોતિષીઓની આ વાત જાણી ઋષિનો આનંદ વિષાદમાં બદલાઈ ગયો. તેમ છતાં ઋષિ પોતાની પત્નીને આશ્વસ્ત કરીને જણાવે છે કે શિવજીની કૃપાથી સંતાન પ્રાપ્તિ થઈ છે, તો એની રક્ષા સ્વયં શિવજી કરશે. શિવજી માટે ભાગ્યને બદલવું મુશ્કેલ નથી. એ રીતે ઋષિ દંપતી પોતાનું મન મનાવે છે. સમય જતાં માર્કંડેય ધીમે ધીમે મોટો થવા લાગ્યો, એટલે પિતાએ એને શિવ મંત્રની દીક્ષા આપી. આ બાજુ માર્કંડેયની માતાને પુત્રની ઉંમર વધતા સતત ચિંતા થવા લાગી. એક દિવસ ચિંતામાં માતાએ પુત્ર માર્કંડેયને એની ઉંમર અલ્પ હોવાનું જણાવી દીધું. બાળક માર્કંડેયને જ્યારે પોતાની ઓછી ઉંમરની વાત જાણવા મળી એટલે એણે નિશ્ચય કરી લીધો કે પોતે માતા પિતાની ખુશી માટે શિવજીને પ્રસન્ન કરી દીર્ઘાયુ થવાનું વરદાન માંગી લેશે. સમય પસાર થવા લાગ્યો હતો. હવે માર્કંડેયની ઉંમર 12 વર્ષ થવા આવી હતી. એ જાણતો હતો કે હવે મૃત્યુ નજીક છે, એટલે ભગવાન શિવજીની આરાધના શરૂ કરી દીધી. માર્કંડેયે શિવજીને પ્રસન્ન કરવા મહામૃત્યુંજય મંત્રની રચના કરી અને શિવ મંદિરમાં બેસીને ભગવાનના અખંડ જાપ શરૂ કરી દીધા.
માર્કંડેયનો સમય પૂરો થયો એટલે યમદૂત એને લેવા આવ્યા. યમદૂતે જોયું કે બાળક માર્કંડેય શિવજીની આરાધના કરી રહ્યો છે, એટલે એમણે થોડી પ્રતીક્ષા કરી. આ બાજુ માર્કંડેયના અખંડ જાપ ચાલુ જ હતા. આ સ્થિતિમાં યમદૂત માર્કંડેયને અડવાની હિંમત ન ચાલી એટલે પાછા ફરી ગયા. પરત જઈને યમદૂતે યમરાજને સઘળી વાત કરી એટલે યમરાજે સ્વયં માર્કંડેયને લેવા જવાનું નક્કી કર્યું. યમરાજા માર્કંડેય પાસે પહોંચ્યા તો ખરા, પણ આ શું? બાળક માર્કંડેય જોર જોરથી મહામૃત્યુંજયના જાપ કરતો શિવજીને વીંટળાઈ ગયો. બાળક માર્કંડેયના અવિરત મહામૃત્યુંજય જાપ વચ્ચે યમરાજાઓએ પોતાનો હાથ લંબાવી માર્કંડેયને શિવલિંગ પાસેથી ખેંચી લેવાનો પ્રયત્ન કર્યો. આમ થતાં જ ભયંકર અવાજ થયો અને મંદિર ડોલવા લાગ્યું. એ સાથે જ પ્રચંડ પ્રકાશ ફેલાયો અને યમરાજની આંખો અંજાઈ ગઈ. શિવલિંગમાંથી સ્વયં મહાકાલ પ્રગટ થયા અને હાથમાં ત્રિશૂળ લઈ યમરાજને સાવધાન કરતા કહ્યું કે મારી સાધનામાં લીન ભક્તને ખેંચીને લઈ જવાની તમને હિંમત કેમ થઈ? યમરાજ મહાકાલનું પ્રચંડ રૂપ જોઈ કંપવા લાગ્યા. બોલ્યા, પ્રભુ, હું તો આપનો સેવક છું. આપે જ મને જીવોના પ્રાણ હરવાનું નિષ્ઠુર કામ સોંપ્યું છે. યમરાજની વાત સાંભળી શિવજીનો ક્રોધ શાંત થયો. ક્રોધ શાંત થતાં શિવજી બોલ્યા, હું મારા ભક્તની સ્તુતિથી પ્રસન્ન છું અને એને દીર્ઘાયુ થવા વરદાન આપ્યું છે, માટે તમે એને નહીં લઈ જઈ શકો. યમરાજ બોલ્યા, પ્રભુ, આપની આજ્ઞા સર્વોપરી છે. હું આપના પરમ ભક્ત માર્કંડેય દ્વારા રચાયેલ મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરનાર જીવને હવેથી કદી ત્રાસ નહીં આપું. આ રીતે ભગવાન મહાકાલની કૃપાથી માર્કંડેય દીર્ઘાયુ બની ગયા. અંત એમના દ્વારા રચાયેલ મહામૃત્યુંજય મંત્ર કાળને પણ પરાસ્ત કરવા શક્તિમાન છે. હર હર મહાદેવ. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. હર હર મહાદેવ.